જામનગરમાં વધુ એક રોકાણ કરાવતી કંપનીએ કરોડોનો ચૂનો ચોપડ્યો. અમદાવાદની ઓફિસમાં એજન્ટોના ધામા. જામનગરમાં યુનિક સ્વયં multi state multipurpose cooperative society limited mercantile India limited કંપનીમાં ઊંચા વળતરની લાલચે રોકાણ કરવાની લોભામણી સ્કીમમાં જામનગર શહેર અને આસપાસના વિસ્તારના અનેક લોકોએ પોતાની કરોડોની રકમ ગુમાવી હોવાનો વારો આવ્યો છે. કંપનીના મુખ્ય હોદ્દેદારોએ નાણાં ચૂકવવામાં હાથ ખંખેરી લેતા રોકાણકારો તેમજ પંદરસોથી વધુ એજન્ટો ફસાયા છે અને એજન્ટોની ટીમે અમદાવાદની ઓફિસમાં ધામા નાખ્યા છે. ઉપરાંત એજન્ટના ઘરે રોકાણકારો પહોંચીને મારામારી તેમજ જે હાથમાં આવ્યું તે ઝૂંટવી લેવાના પણ કિસ્સા બન્યા હોવાનું સામે આવ્યું છે. છ વર્ષે રૂપિયા બમણા આપવાની લોભામણી જાહેરાત. રાજ્યમાં વધુ એક ખાનગી કંપનીમાં નાણાં રોકાણની લાલચે ચીટિંગનો કિસ્સો સામે આવ્યો છે, જેમાં સૌથી વધુ રોકાણકારો જામનગર પંથકના નાગરિકો હોવાનું જાણવા મળી રહ્યું છે અને તેમાં કરોડો રૂપિયાની રકમ સલવાઈ ગઈ હોવાનું પણ જાણવા મળી રહ્યું છે. જામનગરમાં આવેલી યુનિક મર્કન્ટાઇલ ઇન્ડિયા લિમિટેડ નામની ખાનગી કંપનીની બ્રાન્ચ કે જે પેઢીની મુખ્ય ઓફિસ અમદાવાદમાં આવેલી છે અને તેનું નેટવર્ક સમગ્ર દેશભરમાં છે અને પંચાણુંથી વધુ બ્રાન્ચ આવેલી છે. જે કંપનીમાં નાણાંનું રોકાણ કરનારને એક મહિને, બે મહિને, વર્ષે એમ અલગ અલગ સમયે ઊંચી ટકાવારી પ્રમાણે કમિશન અપાતું હતું, જ્યારે મૂળ રકમના છ વર્ષે બમણા આપવાની પણ લોભામણી જાહેરાત કરીને અનેક રોકાણકારોના પૈસા જમા કરાવી કંપની દ્વારા પરત ચૂકવવામાં હાથ ખંખેરી લેવાયા છે. કંપનીએ નાણાં ચૂકવવામાં હાથ ખંખેરી લીધા. ગત બે હજાર સોળમાં આ કંપની શરૂ થઈ હતી અને જામનગર શહેરમાં આશરે પંદરસો જેટલા એજન્ટ બન્યા હતા અને અલગ અલગ રોકાણકારોની મોટી રકમ આ પેઢીમાં જમા કરાવાઈ હતી. તેમાં પચીસ કે પચાસ હજારથી લઈને દસ લાખથી પચીસ લાખ સુધીનું પણ રોકાણ કરવામાં આવ્યું હોવાનું સૂત્રોમાંથી જાણવા મળી રહ્યું છે. શરૂઆતમાં કંપની દ્વારા રોકાણકારોને ઊંચું વળતર અપાતું હતું, જેથી વધુ અનેક વધુ રોકાણકારો તેમાં આકર્ષાયા હતા અને પોતાની મોટી રકમ આ પેઢીમાં જમા કરાઈ હતી અને એજન્ટો મારફતે તે તમામને પોલિસીઓ પણ અપાઈ હતી, જેની પાકતી પૂરી થઈ ગઈ હોવા છતાં હાલમાં કંપનીએ નાણાં ચૂકવવામાં હાથ ખંખેરી લીધા હતા. રિકવરી માટે મારામારી, ઝપાઝપી રોકાણકારો તેમજ એજન્ટો દ્વારા અમદાવાદની મુખ્ય કચેરીએ અનેક વખત ઉઘરાણી માટે ધક્કા ખાધા, પરંતુ ટૂંક સમયમાં નાણાં પરત મળી જશે તેવી હૈયાધારણા અપાતી હતી. જેમાં કેટલાક રોકાણકારોની ધીરજ ખૂટી જતા જામનગરમાં વસવાટ કરતા એજન્ટોના ઘેર અથવા તો નોકરી ધંધાના સ્થળે રોકાણકારોએ પહોંચી જઈ રિકવરી માટે મારામારી, ઝપાઝપીના દ્રશ્યો સર્જ્યા હતા. તો ક્યાંક ને ક્યાંક એજન્ટોના મોબાઈલ ફોન, વાહન તથા અન્ય ચીજવસ્તુઓ છીનવી લેવાના પણ કિસ્સા બન્યા છે. જામનગરના એજન્ટોએ અમદાવાદની ઓફિસમાં ધામા નાખ્યા. આ મામલે જિલ્લા કલેક્ટર, જિલ્લા પોલીસ વડાને આવેદન અને અરજીઓ પણ કરાઈ ચૂકી છે, તેમજ કેટલાક એજન્ટો સામે પોલીસ ફરિયાદ પણ થઈ ચૂકી છે. સમગ્ર મામલામાં રોકાણકારોને પોતાના પૈસા ન મળ્યા હોવાથી હાલમાં જામનગરના પચાસથી વધુ એજન્ટોએ અમદાવાદની ઓફિસમાં ધામા નાખ્યા છે અને કંપનીના મુખ્ય સંચાલકો પાસેથી પૈસા મેળવવા માટેના અથાગ પ્રયત્નો થઈ રહ્યા છે. જામનગરના રોકાણકારોની કરોડોની રકમ સલવાઈ હોવાથી લોકોમાં પણ ભારે કચવાટ જોવા મળી રહ્યો છે. T V eighteen news, Jamnagar.